જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી તમારા. એ એ એ એ
આ મારા ઇંગ્લેન્ડનો પંખો છે.
મેક આર્થર ગ્લેન ટિક પીસ છે બધા. ઓ બાપ રે,
નહીં, આખા યુકેમાં the best railway station હોય ને તો બર્મિંગમ.
હે. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી તમારા બધાનું. કેમ છો બધા, મજામાં? તો બસ હવે યમુના, અને ત્યાં શું પહેર્યું છે? હે, આ જો હવાર હવારમાં આ શું પહેર્યું છે? ઊભી થા તો. હા ભૂ, હા હાલો આપો, હાલો હાલો આપો. નીરની સડી પહેરીને આટા મારે છે.
હા,
ના ના બીજો.
બીજો કેમ નથી બતાવ્યો?
આ અત્યારમાં શું હાલે છે?
હાંધું છું સંન્યાસ હોય એમના.
તો નવરાત્રી પૂરી થઈ ગઈ નહીં
પૂરી થઈ ગઈ, હાંધીને મેકી દઈએ ને તો પછી પોર વાંધો નહીં.
છે? શું છે ખાવાનું?
ઢોકળા બનાવ્યા છે.
ચા કરવાની.
વાગ્યા છે પોણા અગિયાર.
ઢોકળા બની ગયા, સાય બને છે.
ચા બને છે અને ઢોકળા બની ગયા. ચા તૈયાર થાય છે અને ઢોકળા બની ગયા છે. તો ચાલો બધા ખાવા. ચાલો તો બધા ઢોકળા ખાવા.
વોટ્સએપ કોલ થઈ ગયો, રેકોર્ડિંગ કઈ ન કરે.
ચાલો મમ્મી, જય શ્રી કૃષ્ણ. તો નીકળી ગયા છીએ ઘરની બહાર અને જવા નીકળ્યા છીએ લેસ્ટરની બહાર. ઓહો, બસ થાય છે મોડા પીડ્યા પાંચ મિનિટ. તો હવે જવાનું છે ફેક્ટરી આઉટલેટમાં, બ્રાન્ડેડ શોરૂમના ફેક્ટરી આઉટલેટ હોય અહીંયા. તો જોઈએ, જ્યાં અત્યારે જઈએ છીએ ત્યાં પહેલી વાર જ હું જાઉં છું, એટલે મેં નથી જોયું ફેક્ટરી આઉટલેટ ત્યાં કેવું છે. તો આજે હું પણ જોઉં અને તમને પણ બતાવું, અને કોની સાથે જઈએ છીએ એ તમને હમણાં થોડી વારમાં બતાવું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, તમને ફેક્ટરી આઉટલેટ આજે બતાવું અને હું પણ જોઉં આજે.
તો હું પાછો આવ્યો ઘરે.
લઈ લો બે ભાઈ થઈ.
સ્વેટર આપો ને, ભૂલી ગયો સ્વેટર. અને વાતાવરણ થોડુંક ઠંડુ છે, વાદળછાયું છે, ક્લાઉડી છે. તો યુ
હા, કઈ લાડુ
બસ આ
તો માં.
યુકેમાં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ સ્વેટર. બહાર નીકળો સ્વેટર નહીં ભૂલવાનું. ગરમી થાય તો તમે કાઢી શકો, પણ ઠંડી લાગે તો પછી કોઈ રસ્તો રહેતો નથી. એટલે સ્વેટર તો ભૂલવાનું જ નહીં કોઈ પણ હિસાબે. અમે તો બસમાં આવી ગયા છીએ. તો બસમાંથી ઉતરી ગયા છીએ અને અમારા મિત્ર અને અમારા કલીગ ધવલભાઈ મોહદીકર અમારી સાથે જોડાઈ ગયા છે.
ચાલો હેડો, ઉઠાડો જોશીને.
અને હવે નિખિલભાઈને ઘરે અમે આવ્યા છીએ નિખિલભાઈને પિકઅપ કરવા. હું બસમાં આવ્યો, ધવલભાઈ ગાડી લઈને આવ્યા.
એ આપણે ગાડી લઈને
અને હવેની જર્ની અમારી ગાડીમાં રહે, કારમાં. એટલે આ કેટલું અંદર છે આનું હજી?
બીજું બીજું કરે. હા તો ભાઈ, બે નંબર વાળા માણસ ગોખલીમાં આવી બાજુમાં.
કઈ સાતસો અગિયાર આજુબાજુમાં. હાલે હાલે, આમ જોઈ લે, ખેતરમાં જતા હોય એવું લાગે.
હા, બધા
એ ખોલજો. જય શ્રી કૃષ્ણ.
બ્લોગ બનાવતા બનાવતા આ શું તમે કે
હા, અમારા નિખિલ નિખિલભાઈ
લા ચાર્જર ને બધું લીધું છે તો આ બ્લોગર નું કહું તો આય ભાઈ ધવલ,
લીધું જ હોય ને, લીધું જ હોય ને અમે.
હા, આ તો બધા ચાર્જર વાર્જર લઈને જ ફરનારા માણસો
તો ભાઈ બ્લોગર ને બધું કેવું પડે આપણે.
ચાલો તો ઊભા થાઓ, તમે બેઠા છો કેમ?
આ શું લઈને આવ્યા?
એમાં બધું આપણું
સામાન છે ભાઈ, કીટ છે આખી ભાઈ, બધું જોડે લઈને ફરે.
કીટ હોય ને. અરે બેહવું નથી તો ઊભો થા ને.
હા, હેડો હેડો તું.
હા તો બે અમે અહીંયા બેહો તમે.
અરે તમે એક્સપાયર નું પેલું સર્ટિફિકેટ જોવો પહેલા, પછી આગળ વધો.
એ જુઓ,
હાલે હાલે, ચાલો નિખિલભાઈ પાછળ તમે
તમે બે જણ માં આગળ પડી ગઈ બળી ગઈ ખાવી તો ના ફૂકવું બૂકવું
પડી. એવું ન કરવાનું હોય આ દેશમાં.
એટલે હેડો બેહો જલ્દી યાર. અલા બ્લોગર
પડીકી થૂકવા માટે છે.
એટલું નહીં થયું ભાઈ.
Excuse me, please.
હા
હેડો, let's go inside blogger.
લ્યો લ્યો, તમે અંદર જાઓ, મારે વિડીયો ઉતારવાનો છે, વિડીયો ઉતારવાનો.
હું
એ એ એ એ
હા, આપણે પાછળ તો ખાસ સ્પેસ તો છે ખાસી, એવું નહીં સ્પેસ.
હેડો ભાઈ ના થઈ
ચાલો તો ગાડીમાં ગોઠવાઈ ગયા છીએ.
એટલે નહીં ચાલે, પોલિંગ ચાલુ છે.
ધવલભાઈ કઈ બાજુ હવે?
બોલો. મેક આથર ગ્લેન
મેં કાથર લેન.
કેનોક બર્મિંગહામ.
નિખિલભાઈ એના કરતા તો કોફી
ચાલો
દિવાળીની ખરીદદારી.
શ્રી વલ્લભ દ્વારકાધીશ કી જય.
ભાઈ નામ બ્લોગ બ્લોગ
ચાલો તો હાઈવે ઉપર ચડી ગયા છીએ અને અત્યારે વાતાવરણ એકદમ ચોખ્ખું થઈ ગયું છે, મસ્ત. સૂરજ દાદા દેખાઈ ગયા છે.
આ અરે જો આ ગેટ આવ્યો ને, આ દેખાશે નહીં પણ ખાલી ગેટ જ દેખાશે.
આ બંગલો છે બહુ જબરદસ્ત.
હમ અરે ગજબ છે. પ્લાનિંગ વાળું કોઈ વસ્તુ ના ચાલે ભાઈ,
એક વરસ દીધા પ્રી પ્લાનિંગ હાલતું હતું નહીં.
પ્રી પ્લાનિંગ ચાલે જ નહીં. આ કેવું ઇન્સ્ટન્ટ તમે કહી દીધું કે જવું છે આજે તો જઈએ છે.
હમ
પ્રી પ્લાનિંગ કરો ને એ વસ્તુ ચાલે નહીં. આ કોને પકડે છે આવે પાછું?
એક વરસ દિવસ પ્લાનિંગ હાલતું હતું કે કલીગ બધા ફરવા જઈએ, કે કલીગ બધા ફરવા જઈએ, હારે કામ કરીએ છીએ કામ કરીને. એક વર્ષ દિવસ પછી આજે અચાનક પ્લાન કર્યો કે જવું છે અને આજે અચાનક પ્લાનમાં સક્સેસ. બરાબર ને નિખિલભાઈ?
Instant instant result.
તો અમે હાઈવે પરથી નીચે ઉતરી ગયા અને આ કન્ટ્રી રોડ કે કન્ટ્રી રોડ એટલે કે કન્ટ્રી રોડ એટલે કે ગામડાના રોડ. તમે ખાલી જો ગામડાના રોડ કેવા હોય, એક ગામથી બીજે ગામ જે રોડ જતો હોય આપણે એવા રોડ. સવારે વેધર ક્લાઉડી હતું નહીં?
આ મારા ઇંગ્લેન્ડ નો પંખો છે.
આ આખા ઇંગ્લેન્ડને પવન આપવા માટે.
ઠંડો પવન ફેંકા જ કરે એમ.
ઘરે પંખા રાખ્યા છે.
મસ્ત વ્યૂ છે નહીં?
ઘેરાણા વાદળ ઘેરાણા પાછા.
કોણ આવવાનો વરસાદ? વરસાદ પડશે. Midland express way M six toll પર જવાનું જ છે આપણે, જોઈ લો, થ્રી માઇલ છે ટોલ. હા, એ તો ઓનલાઈન ભરવાનો છે ને ટોલ?
ના, ટેપ વાળું છે.
ના, એમ.
અચ્છા એવું. મેં આ ટોલ પર નહીં ગયો. મેં અમે આટલી વાર ગયા પણ એક વાર ટોલ પર નહીં ગયા. આની અમે બીજા રસ્તે જતા, ટોલ ના આવે.
There's roadworks ahead.
ના હા ભાઈ,
યુકે નું ટોલ પ્લાઝા
શું હાલવાના લાવવાના લોકોને ચાલશે નહીં? હાલે નહીં ચાલે. મારા હારા બંધ કરી દીધું હો.
બંધ તો કરી જ દઈએ ને. જો ખાલી સિસ્ટમ જોવા અહીંયા હમણાં કાર્ડ ટેપ કરી દે હે,
બહાર જવું પડશે.
તે દૂર ઊભી રાખી ને એટલે
પપ્પી કરીને થોડી ઊભી રાખ.
પૈસા કપાઈ ગયા. અહીંયા ખુલી ગયું.
ભૂલી ગયું આપણે. ચલો ને તો બંધ થઈ જાય પાછું.
પણ એ તો એવી સિસ્ટમ ન હોય, કાર આમ પાસ ન થાય ત્યાં સુધી ન બંધ થાય.
આવી જાય તો કઈ જવાનું ભાઈ? આ તો યુકે છે. પહેલી વાર તો ટોલ પ્લાઝા જોયો યુકે નો. વાહ, પહેલી વાર પાસ થયો. આજ સુધી આપણે ટોલ પર નહીં ચડ્યા યુકે.
તો અમારા ધવલભાઈએ ટોલ હજી પહેલી વાર જોયું, પહેલી વાર યુકેમાં ટોલ ભર્યું.
હા, અમે પહેલી વાર.
જો કે અહીંયા બહુ છે નહીં ને ટોલ પ્લાઝા.
આખા યુકે માં બે જ છે,
આખા યુકેમાં બે જ ટોલ છે.
એક એમ સિક્સ અને એક એમ twenty five.
M twenty five London તો સ્કોટલેન્ડ.
ના, સ્કોટલેન્ડ ઉપરની સાઈડ આવે ને એમ ટ્વેન્ટી ફાઈવ.
ઓકે,
Exit at junction T seven.
Finally અમે ફેક્ટરી આઉટલેટમાં પહોંચી ગયા છીએ. પાર્કિંગમાં છીએ હજુ, અને હજુ પહોંચ્યા ત્યાં અહીંયા ધબધબાટી બોલાવી દીધી છે શાક ને રોટલીની.
તમારા બાજુ નહીં ગયા, લસણ બધું આવે છે.
પાણી છે, પાણી.
ભૂખ લાગી ગઈ અહીંયા પહોંચ્યા ત્યાં.
પાણી છે ને બોટલ લઈ લે.
તો ફાઇનલી આવી ગયા છીએ મેક આર્થર ગ્લેન ડિઝાઇનર આઉટલેટમાં. આ બાજુ નાઇકીનો શોરૂમ છે, આ બાજુ અંડર આર્મરનો શોરૂમ છે. બધા ફેક્ટરી આઉટલેટ, એટલે કે જે દુકાનમાં મળતું હોય શોપમાં એની કરતાં અહીંયા થોડું સસ્તું હોય. જઈએ હવે અંદર, બધા શોરૂમમાં આંટા મારીએ, કંઈ ગમશે તો લેશું એક પછી એક. પણ અંદરનો લુક તમે જોશો, આ લોકોની ડિઝાઇન, શોરૂમ એક નંબર. આ નાઇકીનો શોરૂમ છે.
સારો તો ચડ્ડો મળી ગયેલા ચાલીસ ઓફરમાં ચાલી. કપડા લેવા છે.
અંડર આર્મરમાં આવી ગયા છીએ. નિખિલભાઈ, બ્લેક કલર શૂઝમાં લાકોસ્ટે, બધા ફેક્ટરી આઉટલેટ. સામે પોલો છે.
હા ભાઈબંધ તો જો જોશી તો જે શોરૂમમાં જાય છે ને એના દરવાજા આગળ બેવું મને તો બીક લાગે.
કેમ?
લાકોસ્ટેમાં ગયા
<laughs>
પાંચસો ની નીચે તો કઈ મળે નહીં.
જો ગમે ત્યાં જાય તો હિન્દી લખેલું તો દેખાય જ જાય. ફટાફટ મેક આર્થર ગ્લેન ડિઝાઇનર આઉટલેટમાં. હા, દુકાન છે ફટાફટ. હવે જાશું આપણે ફટાફટમાં આટો મારવા.
લવ ચુરોસ, ડોનટ્સ, કૌઝીના ગ્રીક.
હમણાં ખાવા પીવાની દુકાન છે ફટાફટ.
ફ્લીસ ને બ્લીસ ને બધું બહુ સસ્તું. હા મસ્ત છે હર્ષદભાઈ, ફ્લીસ ને બધું જો અપ ટુ ફિફ્ટી પર્સન્ટ ચાલે અત્યારે.
ચાલો જઈએ અંદર, જોઈએ.
સ્વેટર વેટર લેવા હોય તમારે.
ચાલો.
લેડીઝ જેન્ટ્સ. એક શેક વાળી પાર્ટી બની ગઈ.
હલો.
બેતાલીસ, આ સરસ છે.
આપણે બ્લેક કલર લેવાના,
એ બ્લેક જ હતો ને લાગે અમે યાર. આ છે આટલું સ્કૂલના બૂટ બેતાલીસ.
સ્કૂલના નથી લેવાના.
ક્લિયર સારો જો, આ ક્લિયર સારો.
ધવલભાઈએ પુમામાંથી ખરીદી કરી લીધી છે
પુમાનું કરી નાખ્યું છે. હવે આપણે હવે આપણે જઈએ સ્કેચર્સમાં.
અને હવે સ્કેચર્સમાં.
જવાય બાય વન ગેટ વન એમાં નહીં
એમાં બાય નથી કરવું, ગેટ વન કરવાનું.
જો આ સૂટ નવ્વાણું પાઉન્ડમાં બે.
નવ્વાણું પાઉન્ડ લો, two piece. Buy one get one વાળાને આપણે શું કહેવાય ખબર ભાઈ? બાય વન વાળું તમારે આખો ગેટ વન વાળું અમને આપી દો. હરીબુનો આઉટલેટ આવ્યો પેલા નતો.
સૌ કોની એકસો અઠ્યોતેર પાઉન્ડ.
અલા મેં બહાર પેન તો બતાવી, મેં પેન બતાવી, મેં તઈ પડી જાય ટ્વેન્ટી પર્સન્ટ ઓફ એકસો પાંચ.
એન્ટિક પીસ છે બધા. બે હવાની જગ્યા જુઓ,
હર્ષદભાઈ પણ ક્યારે બાને લોટરી લાગશે ને હર્ષદભાઈ લેશે.
ભૂખ ભૂખ લાગે ત્યાં બેસી જવાનું.
બર્મિંગહામથી ટ્રેન ચેન્જ કરવાની, મને રૂટ પૂછો તમે. હા, મને રૂટ પૂછો હર્ષદભાઈ. આપણે લેસ્ટરથી બેસવાનું, બર્મિંગહામથી ચેન્જ કરવાની, બર્મિંગહામથી રિટર્ન ગાડી આવે.
હમ
એમાં બર્મિંગહામનું તમે એ જોવો ને ટ્રેન સ્ટેશન, તો તમે એવું એરપોર્ટ છે બોસ.
હું વાત કરે તો તો આપણે એક્સપ્લોર કરવા જવું પડશે બર્મિંગમનું.
તમને તમને ખબર નહીં, આખા યુકેમાં the best railway station હોય ને તો બર્મિંગહામનું.
હે,
ગૂગલ કરી લો, અત્યારે ગૂગલ કરી લો.
તો આપણે બર્મિંગમનું રેલવે સ્ટેશન એક્સપ્લોર કરવા જવાનું છે.
ખબર અંબાજી બાર બાર બી ખોટા ના કહેવાય,
ધવલભાઈ આપણને ઇન્ફોર્મેશન આપી છે, બહુ સારી ઇન્ફોર્મેશન શેર કરી છે.
સાડા આઠ.
તો એક દિવસ આપણે બર્મિંગમનું રેલવે સ્ટેશન એક્સપ્લોર કરીશું. આ બધી બ્રાન્ડની શોપ હોય, આખું આમ વિલેજ જેવું, શેરી જેવું, સોસાયટી જેવું બનાવેલું છે બધી બ્રાન્ડની શોપોનું. બધી જ બ્રાન્ડ અહીંયા એક જ જગ્યાએ તમને જોવા મળી જાય.
દેશમાં આ છે આપણા ભીમ ભીમભાઈનો બૂટ,
રાવણ, રાવણનું બૂટ, કુંભકર્ણનું.
રાવણનો બૂટ, કુંભકર્ણનો બૂટ. કયો નંબર છે આ? ભાઈ, આમાં નંબરનું સ્ટીકર જ નથી. ઓ, U K thirteen
U K thirty
thirteen.
thirteen, okay.
અરે એ છોડો, આ જો યુકે ફોર્ટીન,
ઓ બાપ રે,
યુકે ફોર્ટીન બોસ. આટલા મોટા બૂટ, એના પગ એના પગ કેવા હશે જેના બૂટ પહેરતો હશે એ.
એટલા પહેરે કોણ? નિખિલભાઈ ક્યાં?
એ બેઠા હતા, ગાડી વાત કરે.
હાલો નિખિલભાઈ, આ એક લીધા.
કેવું એક્સિડન્ટ કર્યો તમે ભાભીએ ગાડીનો?
હે,
મેળો ઘેર ભાઈ, ગાડી ટાયર ફાટી ગયું. એક્સિડન્ટ કર્યો તમે. ઘર આખું પડખું નીકળી.
સસ્પેક્ટ
નીચે ક્યાં? નીચે કેમ થઈ ગયું?
એ બારકોડ સ્કેન કરી દો.
ક્યાંનો બારકોડ?
મેમ્બર બારકોડ છે, જે લાભ મળે.
હવે થાય
ઊંચું રાખો, નહીં થતો તો રહેવા દો. મે બી તઈ કરવો પડે કાઉન્ટર પર એવું કે છે. બેગ રહેવા દો, બેગ હું કરી છે? ઝીરો. સોરી,
કાર્ડ થઈ ગયું પેમેન્ટ.
કેટલું લાંબુ તો બિલ આપે.
તમારું નહીં છે.
તો મેક આર્થર ગ્લેનની બહાર આવી ગયા છીએ, શોપિંગ પૂરી
ખર્ચો કરાવી દીધો છે.
અને હવે જઈએ ઘર ભણી. આ બાજુથી જઈએ ને,
એ આ બાજુ.
હવે જઈએ ઘર બાજુ. મેક આર્થર ડિઝાઇનર આઉટલેટ, બધી જ મોટી મોટી બ્રાન્ડ અહીંયા, બધાની શોપ અહીંયા આઉટલેટ મળી જાય. ને અત્યારે તો આ પાર્કિંગમાં જગ્યા મળી જાય, ઓફ સિઝન છે એટલે, ઓક્ટોબર ચાલે એટલે. બાકી તમે અહીંયા નવેમ્બર ડિસેમ્બરમાં આવો એટલે આ પાર્કિંગમાં આટા મારવા પડે પાર્કિંગ ગોતવા માટે. પાંચ છ આટા મારો ત્યારે પાર્કિંગ મળે, ફૂલ ફૂલ પાર્કિંગ.
Free parking.
તો આવજો ધવલભાઈ,
આવજો.
thank you so much,
કઈ વાંધો નહીં,
thank you very much. તમે ઠેઠ બર્મિંગહામ પાસે અમને આ શોપિંગ કરવા લઈ ગયા તમારી ગાડીમાં, પિકઅપ ડ્રોપ ઓફ કરી દીધું આ નિખિલભાઈના ઘર સુધી.
કઈ વાંધો નથી, કઈ વાંધો નહીં, કઈ વાંધો. નિખિલભાઈએ જે ફૂલે ફૂલાવી એ તો બતાવો કઈ.
ચાલો તો મળ્યા, જય શ્રી કૃષ્ણ.
ચાલો મળ્યા, ચલો ડન, મળીએ પછી. કરું પછી ફોન.
હા, નિખિલભાઈની ઘરેથી પાછી બસ પકડી લીધી અને હવે ઘર બાજુ જવા. એટલે આપણે બસમાંથી ઉતરી ગયા છીએ, બસ જાય છે. આપણે સ્ટ્રીટમાં આવી ગયા. તો ફાઇનલી ઘરે આવી ગયા. અરે યમુના, દાંડિયા રમવું છે? મમ્મી શું બનાવ્યું છે?
લાડવાના ગુવારિયા ઢોકળા,
શું વાત કરે
દેશી ખાવા.
પેલા? હા, લાડવા હો અને ગુવારિયા ઢોકળા, સરસ. બહારથી શોપિંગ કરીને આવ્યા અને ઘરે સીધા લાડવા ખાવા મળશે. લ્યો હાલો દાંડિયા, હાલો.
બે એક દે.
હાલો લ્યો દાંડિયા. ઘરે આવ્યા છે બેન તો દાંડિયા રમે છે. તો અહીંયા કરીએ વ્લોગનો એન્ડ. અને આજે તમને આજનો વ્લોગ કેવો લાગ્યો, શોપિંગનું જે સ્થળ હતું મેક આર્થર ગ્લેન, એ તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જણાવજો. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, બાય.